તો મિત્રો, ફરી એકવાર તમારું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. આજે આપને 27ની જારીએ ખાતર વાવવાના છે. રામભાઈનું ટ્રેક્ટર લઈને રામભાઈ અત્યારે આવી ગયા છે. જો આ સેન્સરવાળું, સેન્સરમાં જો અત્યારે કામ કરે છે. આ ઓયણી, આ એની આખી ઓટોમેટિક સિસ્ટમ છે. આ એન્ટેના ઉપર, ઉપગ્રહ ઉપર જ બધું હાલે છે. આપણે 27ની જારીએ વાવેતર કરવાનું છે. આ એની સિસ્ટમ બધી. મિત્રો, જોવા અત્યારે સેન્સર અત્યારે શેઢા પાસે રાખેલું છે ને ટ્રેક્ટરમાં પણ સેન્સર ફિટિંગ છે. ને 27ની જારી અત્યારે આપને ખાતરનું અંદર વાવેતર કરેલ છે. ખાતર વાવે છે ને ભેગા સહાય ખુલતા જાય છે. જોઈ લ્યો સેન્સરનું કામ તમે, એક નંબર કામ છે. ડાયરેક્ટ ખમાર મારેલ હતો, એકદમ લીટી જેવા ચાસ થાય છે સીધા. રામભાઈ મોઢવાડિયા, મોટા ગુંદા.